આજે ખેડા જિલ્લા ખરીદ વેચાણ સંઘ જે ખેડૂતો માટેના ઇનપુટ્સ, ખાતર, બિયારણો અને એમનો જે કંઈ ઉપજ થાય એની વિતરણ વ્યવસ્થા થાય એ રીતના બંધારણથી સ્થાપિત જિલ્લાની એટલે કે બૃહદ ખેડા જિલ્લાની બારસો ગામના પ્રતિનિધિઓના સમૂહથી રચાયેલી એક સંસ્થા અને તેની બ્યાસીમી વાર્ષિક સાધારણ સભા ખૂબ મોટા સભાસદોના હાજરી સ્થાને આજે ખેડા જિલ્લા મધ્ય સહકારી બેંકની અંદર યોજાઈ. બે સંસ્થાની અંદર કસ્ટોડિયન સમિતિની નિમણૂક થયા બાદ આ પ્રથમ વખત આ કમિટી દ્વારા ચાર લાખ રૂપિયા જેવો નફો કર્યો. આવનાર દિવસોની અંદર ખેડૂતોની પડતી સમસ્યાનું નિરાકરણ થાય તેવા સહકારથી સમૃદ્ધિના વિષયને ચરિતાર્થ કરતા ઘણા ખરા નિર્ણયો પણ લીધા છે. આવનાર દિવસોની અંદર ત્રિસ્તરીય માળખાના માધ્યમથી ખેડૂતોને ઘરે બેઠા ખાતરની વ્યવસ્થા થાય, બિયારણો શુદ્ધ મળે અને તેવી બધી જ વ્યવસ્થાના ભાગરૂપે આજે પ્રથમ વખત છેલ્લા ઘણા વર્ષોથી દસ ટકા ડિવિડન્ડ પણ વહેંચવામાં આવ્યું. તેનાથી ખૂબ સારી સંખ્યાની અંદર સર્વાનુમતે બધા જ ઠરાવો મંજૂર કરવામાં આવ્યા. આવનાર દિવસોની અંદર એફપીઓના માધ્યમથી પણ ખેડૂતોની ખેતીનો માલ સીધો વેલ્યુ એડિશન થઈ અને અમૂલના માધ્યમ અમૂલ જેવા સ્ટ્રક્ચરથી વેચાણ વ્યવસ્થા થાય તેવા પણ નિર્ણયો કરી અને ભવિષ્યમાં ખૂબ સારી કામગીરી થાય તેવી બધા જ સાથે મળી અને ચર્ચા કરવામાં આવી.